ધારાસભ્ય Kaushik Vekariya નો લેટરકાંડનો જે વિવાદ છે તે હવે એક રાજકીય વિવાદ થઈ ગયો હોય તેવું લાગી રહ્યું છે. એક બાદ એક અનેક મોટા ખુલાસા થવા, પાટીદાર દીકરીનું મધરાત્રે સરઘસ કાઢવું, તેને લઈને અનેક એવા નેતાઓ સહિત પાટીદાર સમાજ લાલઘુમ થયો છે. આ બધાની વચ્ચે Kshatriya Samaj ના અગ્રણી એવા પદ્મિની બા પણ મેદાને આવ્યા છે. તેમના દ્વારા Harsh Sanghvi ને આડે હાથે લેવામાં આવ્યા છે. એટલું જ નહીં, પાટીદાર સમાજની દીકરીને લઈને તેમણે શું કહ્યું હતું તે દરેક વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Kshatriya Samaj ના અગ્રણી Padminiba Vala અનેક વખત અનેક મુદ્દાઓને લઈને ભાજપ સરકારને આડે હાથે લેતા હોય છે. ત્યારે જ્યારથી આ પાટીદાર સમાજની જે દીકરી છે તેનું સરઘસ કાઢવામાં આવ્યું, તેનો વરઘોડો કાઢવામાં આવ્યો, તે સાથે જ અનેક એવા લોકો છે જેને એક બાદ એક નિવેદનો સામે આવતા હતા. આની પહેલા પણ આપણે Kshatriya Samaj ના જે અગ્રણી છે તેમનું પણ નિવેદન સાંભળ્યું હતું ને હવે આ બધાની વચ્ચે Padminiba Vala પણ મેદાને આવ્યા છે. તેમના દ્વારા પણ amreli ની જે આ દીકરી છે તેનું સરઘસ કાઢતાની સાથે જ તેમણે Harsh Sanghvi ઉપર અનેક એવા સવાલો ઊભા કર્યા છે. સૌથી પહેલા તો આ વિષયને લઈને Padminiba Vala શું કહી રહ્યા છે તે સાંભળીએ.
જય માતાજી, હું Padminiba Vala. હવે જે પણ કાલ જોયું કે જે આપણે નાની દીકરી અને એનું સરઘસ નીકાળ્યું કે જેનો કોઈ ગુનો જ નહોતો, તો Harsh Sanghvi સાહેબને હું કહેવા માગું છું કે આપ લોકો શું સાબિત કરવા માગો છો? અને જે બેનું દીકરીઓનું જે માન છે એ ક્યાંક ને ક્યાંક એક સંસ્કૃતિને લઈને આપણે જોઈએ છીએ તો ક્યાંક ને ક્યાંક બેનું દીકરીઓનું માન દિવસે દિવસે ઓછું થતું જાય છે. તો આપ લોકો કરવા શું માગો છો? આજે જેના સરઘસ નીકાળવાના હોય છે, મોટા મોટા કૌભાંડો જે લોકો કરે છે, ત્યાં આપ લોકોને કંઈ કરવું નથી, બરાબર છે? એ લોકોના સરઘસ નથી નીકાળવા અને જે લોકો કાંઈ ગુનાહિત નથી હોતા અને એ લોકોના, અને એ પણ ખાસ કરીને એક બેન દીકરીને થોડીક તો શરમ રાખો, થોડુંક તો એક માનવતા કંઈક દેખાડો કે આજે એક નાની એવી દીકરી અને કુંવારા દીકરી છે, બરાબર છે? તો આજે એના ભવિષ્ય ઉપર શું અસર થાય છે અને શું અસર થાય? તો આપ લોકો જે મોટા મોટા કૌભાંડો કરે છે અને ખાસ કરીને ઘણા બધા એવા છે, બરાબર, કે જેના જે મોટા મોટા ગુના કરે છે તો એ લોકો શું પૈસા દઈને મોઢા ભરી દે, મોઢા આપના બંધ કરાવી દે છે? કેમ એ લોકોના સરઘસ નથી નીકાળતા? તો પટેલ સમાજની સાથે અમે કરણી સેના છીએ અને એક રાજપૂતાણી તરીકે મારો સપોર્ટ 18 વર્ણોની દીકરીઓ, કોઈ પણ સમાજની બેન દીકરી, બરાબર, અમારી દીકરી અને અમારે બધી બહેનો દીકરીઓ પ્રત્યે અમને માન છે અને હંમેશા રહેશે. તો આ દીકરીને ન્યાય મળવો જોઈએ.
અને બીજી વાર આવો બનાવ ન બને એનું ખાસ દરકાર સરકાર લે. જય માતાજી.
અત્યારે હાલ પદ્મિનીબાએ જે સવાલ પૂછ્યો તે સવાલ દરેક લોકોના મનમાં છે કે જે વસ્તુના તમારે સરઘસ કાઢવાના છે, ગુજરાતમાં અનેક એવા મોટા કૌભાંડો થાય છે, તેમ છતાં પણ તેના સરઘસ તમારા દ્વારા કાઢવામાં આવતા નથી. જે એક સામાન્ય દીકરી છે, જેનો કોઈ જ વાંક નથી, જેને તમારે સાક્ષી બનાવવાની હતી, તેને આરોપી બનાવીને તમે તેનું સરઘસ કાઢો છો, તે કેટલું યોગ્ય છે? આની પહેલા અનેક એવા લોકો હોય કે પછી વિપક્ષના હોય, અપક્ષના લોકો હોય કે જેટલા પણ રાજકીય નેતાઓ હોય, તે એક બાદ એક પોતાનું નિવેદન આપી રહ્યા છે. પાટીદાર સમાજ પણ અત્યારે લાલઘૂમ થઈ રહ્યો છે. ગઈકાલે પણ પાટીદાર અગ્રણીઓની, પાટીદાર ભાજપના નેતાઓની એક બેઠક મળી હતી, તેમાં પણ આ બાળકીને લઈ રીટેક તેમાં પણ આ જે દીકરી છે તેને લઈને વાતચીત કરવામાં આવી હતી, પરંતુ તેમ છતાં પણ આવી મિટિંગોથી કંઈ થવાનું નથી. જે દીકરીનું સન્માન છે તે ગયું તે ગયું. હવે આને જ લઈને જે પદ્મિની બા મેદાને આવ્યા છે અને તેમના દ્વારા પણ અત્યારે હાલ દીકરીના સન્માનને લઈને પણ વાત કરવામાં આવી છે અને અત્યારે અનેક એવા લોકો છે જે આ દીકરીની વારે આવ્યા છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને? અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.